દહેગામ પંથકમાં જીવદયાનું ઉત્તમ ઉદાહરણ. ધીરજ મહેશ્વરી નામના યુવકે વધુ એક વખત ગાયને બચાવવા માટે જીવને જોખમમાં મૂક્યો હતો. Weu Network આ યુવકની સેવાને સલામ કરે છે. સેવા કોને કહેવાય તે જોવું હોય તો આ યુવકની સેવા જોઈ લેવી જોઈએ. બનાવની વાત કરીએ તો અમદાવાદ રોડ પર વડોદરા પાટિયા નજીક આવેલ દાંજીપુરની સીમમાં કૂવામાં ગાય પડી ગયેલ હોવાનો કોલ મળ્યા બાદ દહેગામ નગરપાલિકાના ફાયર બ્રિગેડના સૂર્યદેવસિંહ રાઠોડ, સ્ટાફના પ્રભાત પરમાર અને મહેન્દ્રસિંહ ચૌહાણ અને ધીરજ માહેશ્વરી, સેવાભાવી મયુર રામી તાત્કાલિક સ્થળ પર પહોંચી ગાયનું રેસ્ક્યુ હાથ ધર્યું હતું. ધીરજ મહેશ્વરીએ જીવના જોખમે 30 ફૂટ ઊંડા કૂવામાં ઉતરી ગાયને બેલ્ટ બાંધી ફાયરની ટીમ દ્વારા ગાયને બહાર કઢાઈ હતી. આ સેવા કાર્ય તમને કેવી લાગી, કમેન્ટમાં જરૂર જણાવજો. આ રેસ્ક્યુ અંગે ધીરજ માહેશ્વરીએ શું કહ્યું, આવો સાંભળીએ.
દહેગામ પાસેના દાંજીપુર ગામમાંથી અમને એક કોલ મળેલો. 30 ફૂટ ઊંડા કુવામાં એક ગાય પડેલ હોવાની અમને જાણ થતાં અમારી ટીમ અને દહેગામ ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર પહોંચીને હું ધીરજ માહેશ્વરી જાતે 30 ફૂટ ઊંડા કુવામાં જીવના જોખમે ઉતરીને આબોલ જીવને, ગાયને સહી સલામત બહાર કાઢી લઈને બચાવી લેવામાં આવી.
Bureau report, Weu Network, powered by Say Solar. Solar energy easy for you. તમારા ઘરે સોલાર સિસ્ટમ લગાવવા માટે આજે જ સંપર્ક કરો.